રાજકોટ ની ફેમસ ગોરધન કાકાની ચટણી તો દરેક ગુજરાતીએ ખાધી જ હશે. તો આ રાજકોટ જેવા ટેસ્ટમાં ઘરે કેવી રીતે બનાવવી એ હું આજે વિડીયોમાં જણાવીશ. જો તમે આ પરફેક્ટ માપ સાથે પરફેક્ટ મેજરમેન્ટથી આ ચટણી બનાવી લીધી તો અસલ ગોરધન કાકા જેવી ચટણી બનશે. તો ચાલો જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે મિક્સી જારમાં અડધા કપ જેટલા સિંગના દાણાને લેવાના છે. પરફેક્ટ માપ સાથે આપણે સિંગના દાણા લઈશું. તો મિક્સી જારમાં આપણે એડ કરી દઈશું. એને દરદરો આપણે પાવડર કરી દેવાનો છે. તો એકદમ સ્મૂથ નથી પીસવાનું, આ રીતનો અધકચરો પાવડર કરી લીધો છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એ જ બાઉલમાં આપણે મરચાંને પીસીશું. તો જેટલા આપણે અહીંયા સિંગના દાણા લીધા છે એટલા જ પરફેક્ટ માપ સાથે આપણે મરચાં લેવાના છે. તો મેં અહીંયા ટોટલ અડધા કપ જેટલા મેં મરચાં લીધા છે. તો મેં અહીંયા લગભગ 15થી 20 નંગ જેટલા મરચાં લીધા છે, એને ટુકડા કરી લીધા છે. તો અહીંયા તમારે તીખા મોડા જે પ્રમાણે મરચાં લેવા હોય એ લેવાના, પણ બને ત્યાં સુધી તીખા લેવાના, કેમ કે આ ચટણી તીખી હશે તો સરસ લાગશે. તો મરચાંને પણ આપણે પીસી લીધી છે. હવે આપણે તેમાં જે આપણે સિંગના દાણાને પીસીને રાખ્યા છે તે બધા જ આપણે આની અંદર એડ કરી દેવાના છે. તો જ્યારે મરચાં અને સિંગના દાણા બંનેનો ટેસ્ટ બેલેન્સ થશે તો આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર એડ કરીએ. તો જ્યારે ગોરધન કાકાની ચટણીમાં લીંબુના ફૂલ એડ કરવામાં આવે છે, પણ લીંબુના ફૂલ હેલ્થ માટે સારા ના હોય એટલે મેં અહીંયા એક ચમચી લીંબુનો રસ એડ કર્યો છે. ચટણીને આપણે બિલકુલ પાણી એડ કર્યા વગર જ પીસી છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણી ચટણી બનીને તૈયાર છે. આ ચટણીને તમે મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરશો તો આ ચટણી બિલકુલ બગડશે નહીં. તો આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને આ ચટણી તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. કોઈ પણ ફરસાણ સાથે પણ આ ચટણી ખાવામાં આવે છે, એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. તો તમે પણ આ રીતે રાજકોટની ચટણી ના બનાવી હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરી લેજો. આ ચટણી બહુ જ ટેસ્ટી લાગે છે અને રાજકોટમાં તો બહુ જ ફેમસ હોય છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવજો.